Bye bye.
બકાલું સુધારેલું પડ્યું. કેમ છો મિત્રો? Welcome back to my new vlog. તો અત્યારમાં આપણે વ્લોગની શરૂઆત કરી દીધી. હવે આપણે જાન છે ક્લાસીસ છે, પણ મારી મમ્મી જો એ વ્લોગ છે હવે ને એ કોના ખબર મારા જો અંજવાળો આવે ને તે દેખાતું નહીં. પેલા સરોજ હસીને જોઈએ ને હવે મારો વ્લોગ જોઈએ. હવે આપણે ક્લાસીસે જઈએ, આપણે મોડું થઈ જાય. તો મિત્રો, હું ઘેરે વહી આવ્યો છું ને હજી તો રાંધવાની તૈયારી કરે છે. બોલ, હું તમને બતાવું. એ થઈ નથી ગયું કેમ? આ જો આ રોટલી કરે ને અહીંયા જો હજી બકાલું સુધારેલું પડ્યું ને કે થઈ ગયું. તો તમારે સામું લાઈવ પ્રૂફ છે ને, ખોટું કેટલું બોલે જોયું? જો હજી તો આમ જો આ બધું નાખ્યું છે મસાલો ને આમ જો બધી હાડી વહી ગઈ.
પાટલો લઈને તો
અમાર રૂમ કેટલી ખાલી થઈ ગઈ? ક્યાં છે તારો પાટલો?
મીઠા ડબલા હેઠળ.
જો મિત્રો, આ અમારે પાટલો છે, કાંઈ વાર ન લાગે.
નકર ચાર લેતું હવે.
તાર નો જો આ રૂમ કેવડી બધી થઈ ગઈ, જો હાવ ખાલી. આ તો આ ત્રણેય માં દીકરા આખે રૂમમાં દોડશે. મારા સાર્થક ભાઈ છે ને એનો ખજાનો ભરીને વી આવ્યા. જો હા, પૈસા વાળા છે હો. પણ આમ જોઈએ, અત્યારે દિન ડોક્ટર બની ગયા.
તો એના હાથમાં ડોક્ટર.
ડોક્ટર બેના હે.
આમ કર દે સાસા, આમ કર દે, આમ કર દે. Bye bye.
તો ભાઈ આખો કોથળો ભરીને રમકડા લેતા આવ્યો.
ખટા આમાં ઓલામાં બતાય.
તો એની પાસે ગાડીઓ કેટલી છે?
ચપ્પી.
હા, અહીંયા બતાય સાર્થક. ઓય.
જેસીબી.
હવે કેવડી બધી ગાડીઓ લઈને ફર્યા.
મિલન મામા છે.
હાલો, હવે આપણે જમી લઈએ. તો મિત્રો, આપણે જમી લીધા છે ને હવે આપણે જઈએ ક્લાસીસ. ને આમ જો સેજુબેન આપણા શું સાર્થક ભાઈ આ નખ કાપે. આપણે બતાવતા જાય પછી ક્લાસીસ જાય. જો નાના નાના આંગળા ને આ જો ખાવા બે ખાવા બે ખાવા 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 ખાવા. ચાલો, હવે આપણે ક્લાસીસ જાય. મિત્રો, અત્યારે અમે ક્લાસીસથી નીકળી ગયા છે. ત્રણે ત્રણ બિગાડા કામ બિગાડા. જો બે ફેશન બગાડ્યું. તો હવે અમે ઘેરે જઈએ. હાલો, હવે ઘેરે ઘેરે જઈને મળીએ તમને. એ કે મહેનત છોટે એને હાથે એડ બટે આવી. મિત્રો, આમ જો હાથે એડ બટે આવી ને મારા રિમોટ અહીંયા પડ્યો, હું ઊભું રાખવાની કરતો હતો ને બરોબર એટ બટે આવી ગઈ.
લાવ રિમોટ.
ને આમ જો મિત્રો, આજ તો અમારે કિશુબેન ને જો કપડાની ખરીદી કરી કરીને આવ્યા. તો ખરીદી એટલી જ કરી હો, એટલું એક ને બે વસ્તુ.
જોવો મિત્ર, જોવો.
હું
તું જો ને એક ધારો, જો મિત્ર, જો મિત્ર.
તો હું કહું ને આ જો અમારે કિશુબેન છે ને ગીત ગાવાના છે.
લે ને.
હું અમારે આ કિશુબેન, સેજુબેન, વર્ષાબેન ને કિંજુબેન એ બધા ગીત ગાય.
ક્યાં કોણ ગીત ગાવાનું છે?
ઓલો કયું કયું મમ્મી? એટલે એકાદું યાદ તો કરો, ખબર હોય તો.
મને
ભૂલાઈ ગયું.
મને તો આવડતું જ નથી.
હા, આમ તો બહુ આવડે. આ તો ખોટું બોલે, ખોટું. તો આજે જો બધા નેવરા છે. આજે અમારા ઘરમાં હાડી નથી, ક્યાં બધા એન્જોય એસો આરામ કરે છે. આ ખરીદી કરવા ગયા હતા બધા, મારા મમ્મી ને બધા.
અને લિંક કરવાની છે હાલની?
જો હેને લિંક કરવું?
હા, લિંક કરવાનું છે, રજીસ્ટ્રેશન કરવાનું છે.
શું છે હેનું?
હા, ઓલું ઓલું આ પરીક્ષા પે ચર્ચા એવું એક છે.
હે,
પરીક્ષા પે ચર્ચા.
હા, તેનું રજીસ્ટ્રેશન પરીક્ષા દેવાની છે.
ના, એવું છે મોટી.
હું પેલા છે ને બેનનું રજીસ્ટ્રેશન કરી નાખું. આ બેનને છે ને કાંઈ આવડતું નથી અમારે.
આવડે છે પણ એટલે અડધું જ થઈ ગયું.
હા, તો શું બાકી છે? તો આપણે બેનનું રજીસ્ટ્રેશન કરી નાખીએ.
OTP આવે.
તો મિત્રો, અત્યારે તમારી ઘરે અમારા માસી આવ્યા હતા, એ વયા ગયા છે 11:30. ને હવે તો અમારે કેશુબેન તો અમારી માસીની વાતો સાંભળી સાંભળી પાછા હોઈ ગયા હતા. ને આપણે હવે હોવાની તૈયારી થાય છે. મિત્રો, મારા મમ્મીનું મોઢું જો, એને શરદીને માથું દુખે છે.
શરદી ને તે માથું શરદી બધું થઈ ગયું આજ હાવ.
એને એ ખાલી કાલ ગાયત્રીમાં કપડાં લેવા ગઈ ને શરદીને માથું ને બધું થઈ ગયું ઘડીક વારમાં. હવે એનું મોઢું કેવું પડી ગયું,
કઈ પડી ગયું હારે.
કાંઈ ને પડી ગયું, અવાજ મને બધા એમ ફેર આવી ગયો.
અવાજમાં નહીં છે ને, શરદી ને માથું ભારે ભારે થઈ ગયું.
ગરમ પાણી પીધું ખોટી.
ગરમ પાણી તો હવા જ નહીં પીવું.
તો એનું મોઢું કેવું થઈ ગયું.
હાવ ઝૂમ ક્યાં કરી લેતો હવે.
તો મિત્રો, અમારી ઘેર થઈ ગઈ છે હોવાની ચારી ને પથારા થઈ ગયા છે. જો આ બધા સુઈ ગયા. આ વિડીયોને અહીંયા જ પૂરો કરજો. જો ગમ્યું હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નહીં તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.